નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
ગોધરા મારવાડી સમાજ દ્વારા રામદેવપીર બાબાના જન્મ જયંતિને લઈને શોભાયાત્રા કાઢવામાં આવી. ગોધરામાં સમસ્ત મારવાડી સમાજના લોકો દ્વારા બાબા રામદેવ પીરના નોરતાની ભાદરવા સુદ એકમના દિવસે ઉપવાસની શરૂઆત કરવામાં આવે છે અને ભાદરવા સુદ નોમના દિવસે મહાઆરતી તથા ધજારોહણ કરી ઉપવાસની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આમ 9 દિવસ સુધી નકોડા ઉપવાસ કરનાર મારવાડી સમાજ સહિત અન્ય સમાજના લોકો બાબા રામદેવ પીરની પૂજા અર્ચના સાથે ધૂપ કરી ઉપવાસ છોડે છે. સમસ્ત મારવાડી સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા રામદેવ પીરના નિજ મંદિરથી ગોધરાના મુખ્ય માર્ગ ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મારવાડી સમાજના લોકો સહિત હજારોની સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. ગોધરાના બહારપુરાના શમશાન રોડ ખાતે આવેલા બાબા રામદેવ પીરના નિજ મંદિરે સમસ્ત મારવાડી સમાજ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શહેરમાંથી આવેલા અન્ય સમાજના લોકો દ્વારા પણ ધજા ચડાવીને ધન્યતા અનુભવી હતી. ગોધરાના મુખ્ય માર્ગ ઉપર સમસ્ત મારવાડી સમાજના અગ્રણી અને નવયુવાનો દ્વારા બાબા રામદેવ પીરના જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારવાડી સમાજ દ્વારા બહારપુરા શમશાન રોડ ખાતે આવેલા બાબા રામદેવ પીરના નિજ મંદિર પાસેથી લઈને ગોધરાના મુખ્ય માર્ગ ઉપર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બાબા રામદેવ પીરની જન્મજયંતિ નિમિત્તે સમસ્ત મારવાડી સમાજ સહિત અન્ય સમાજના હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. ગોધરાના બહરાનપુરા શમશાન રોડ ખાતે આવેલા બાબા રામદેવ પીર નિજ મંદિરથી નીકળી શોભાયાત્રા ગોધરા સિવિલ લાઇન્સ રોડ, પાંજરાપોળ, પટેલવાડા, હોળી ચકલા થઈ જુહુરપુરા શાક માર્કેટ ખાતે રામદેવ પીરના મંદિરે ધ્વજારોહણ કરી નિજ મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ગોધરાના બહારપુરા શમશાન રોડ ખાતે આવેલા બાબા રામદેવ પીરના નિજ મંદિર ખાતે શોભાયાત્રા બાદ તમામ સમાજના લોકો માટે મારવાડી સમાજ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે બાબા રામદેવ પીરના મંદિરે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું.